ગીધી ગીધી કરાય તને આવડતું નથી ગીધી ગીધી કરે એટલે રેડી થઈ જાય પાણીપુરી પૂરી ખવડાવે એવું મસ્ત અને તારી વગર મને ગમતું નથી ને રોવા મંડાય ને રાતે ને એમ ક્યાં રાતે રે તું રોસ કે સિબોલિયા પાડે કે મૂડ ફોન માં થાવું કરાય હમ હા અને મોટા રૂમાલ રાખીને રોવા મંડાય એટલે આફડી સાની રાખે કે તમે સાના રહી જાવ હું વયા આવે નાન તેન અને કઈ હું મરી જાય ને એમ ખોટા ખોટા કરે બાકી મરતો બરતો નહીં નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈ નો અપવાન આવે છે જેની અંદર મિત્રો ભાઈ ની સમસ્યા ખૂબ જ અલગ પ્રકારની છે કારણ કે મિત્રો ભાઈ જે છે તેના ઘરથી થી જેની બાઈ કે મિત્રો તેના પાડોશી સાથે ચાલુ થઈ ગયું હોય અને તે બાબતે મિત્રો વાતચીત કરતા અને તેની જાણ થતાં એની ભાઈ રીહણે ચાલી ગયા છે અને જ્યારે વાત કરી છે ત્યારે તે આવવાની ના પડે છે તેમજ મિત્રો તેનું કહેવું છે કે તેના કરે છે જ્યારે મિત્રો વાકબાઈનું છે અને તે બીજા હારે ચાલુ થઈ ગઈ છે જ્યારે મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરતા મનસુખભાઈ કોમેડી કરે છે કહે છે કે અલ્યા ચાલો તો હું છો એમાં કંઈ કરવાનું ના હોય ના એ બધી વાતો મિત્રો મનસુખભાઈ રાઠોડે કરી છે મજાક ભર્યા અંદાજમાં તો મિત્રો મનસુખભાઈ કહ્યું છે કે બાઈને તો સારી રીતે રાખવાની હોય પાણી પીવરી ખવડાવી અને ગીદી ગીદી કરો તો બાઈ ના જાય મિત્રો આવી બધી વાતો મનસુખભાઈ રાઠોડ દ્વારા ફૂલ કોમેડી કરવામાં આવી છે તમે સાંભળશો તો તમને પણ મજા આવશે તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ એ પહેલા મિત્રો ચેનલ ઉપર વાંચો તો ચેનલની હાલત સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો બે આપણે

ઈ બધી વાત આજી બધી તો આ સમાજ ને રૂદે આપણે કરવું પણ આપણે એવું કઈ માનતા નથી ઠીક છે હાલો કાઈ વાંધો નહીં મને તમે એક કામ કરજો તમારા ઘરવાળી કે તમારા સસરાના ના કોક ના નંબર આપજો અને મને કાલે સવારે ફોન કરો હું એને ફોન કરીને પૂછી લઉં જો બાઈ ચડવાની હરકત હતું હોય પણ બહુ પધરાણી નથી ને કે બાઈ સોગી ના પડ દે એવું નથી ને ના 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 એમાં એવું છે મનસુખ ભાઈ ઈ એને એને માં બાપ નથી રાખવા સમજ્યા અને પાછા બાજુ માં બાપ નો રાખવા જો મારે સામે બાઈને કદાચ માં બાપ નો ગમતા હોય

અહ યાર બાપાનું નઈ બધું ના પડે ને કામ નઈ કરી ને ક્યાંય કામે નઈ જાય ને ભાઈ એકલો તો કેમ કરો છોકરા ને કામ તો કરવું પડે કે ના કરવું પડે હવે બાઈ નું ઘર વાત હોય ને તો ઘરે રાજીજીજી કરે ને પેલા આપડી કોઈ વારી લેવાય વાટડી વાર લેવાય પેલા હા હા ગિદી ગિદી કરાય તને આવડતું નથી હ હ આ ગિદી રેડી થઈ જાય પાણીપુરી ખવરાવાય એ મસ્ત તારી વગર મને ગમતું નથી રવા મડાઈને રાતે ને ઇંજા ક્યારે રાતે રતો રોજ કસી બોલ્યા પાડે

ઓકે હવે તમારી કરવાડી નું નામ હું છે દક્ષા દક્ષા દક્ષાબેન આલાભાઈ મગરા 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 એનું કામ ક્યુ છે એનું આટલા ઓકે અને એનો તાલુકો જિલ્લો એનો તાલુકો પાણવર આવે છે અને જિલ્લો દ્વાર અરે દક્ષાબેન આલા ભાઈ પછી દક્ષાબેન મોબાઈલ નંબર ઈ મે તમને વોટ્સએપ માં નાખ્યા ઓકે જોઈ લે હાલો હાલો હમણાં લિંક કરું છું હા કરી જરાક જાણી લે કે આવવાની ગણતરી છે કે હું જે કે ફાઈનલ કઈ કોણ બધા સાવે એવું કરે તો તમારો પોતાને એવું મોકલો ઈ તો આ તો સિસોડમ નાખી દેવું અમારે તો પછી કાઈ એવું ન હોય ના ના હા હા ભલે કાઈ વાંધો નહી મારું કેવું એમ થાય છે કે જો એને આવવું હોય ને ટકાવવું હોય ઘર મને કઈ વાંધો નથી મારે તેડી લેવી છે એમ કે છોકરા છે એના નંબર છે આ એના નંબર છે ને એમાં નાખી દો આલો વોટ્સઅપ નંબર નાખી હા એની પાસે પુરાવો કરી લઈએ વાતચીત તમારે કરો તમને આલો મનસુખ રાઠોડ બોલો રામોદ મનસુખભાઈ રાઠોડ મનસુખભાઈ રાઠોડથી બોલો રામોદ

મોટું છે મોટો છે આઠમો પર અને છે એ પેલામાં છે ઠીક ઠીક તમે રીહામને શું કેટલો સમય થયો એ 10-14 મહિનાથી છે ઠીક ઠીક એટલે તમારા તમારા ઘરે રહેવું નથી કેમ ન્યા રીહામને છે એનું કારણ શું કહે છે કઈ કઈ કારણ કઈ ને તમને રજનીભાઈ એ તમે એકા બીજા સંબંધી કઈ છે ને તો રજનીભાઈ નંબર આ તો પેલા માહિતી રજી પાં કઈ લઈ લઈવાઈ ને ઈ તો બધું એની પાછથી ચાઈનું બેન પછી તમને ફોન કરું ને એટલે તમને તમને પૂછ્યું ઈ ફરેવા કાઈ કી મને હાંભરવા તમે હું નાનડ તાકી આપણે આપણે બે ટકથી હાંભરવાનું હોય આપણે એકનું તો ન હાંભરવાનું હોય એટલે તમને પૂછ્યું કે ને તમે કીધું હા હા

અને તમે એક જ સમાજ ના છો હા એટલે કોઈનું ઘર ભાંગે દીકરી ના માંગા હોય બાજુ માંગા હોય હા તો ઈ પૂરું કરવાના છો ચાલુ રાખવાનું છે ક્યાંય નથી ભાઈ હવે હું ક્યાંય નથી તો એ હજી કેવું કઈ પણ હવે કઈ નથી હવે કઈ નથી અહીંયા પણ પહેલા હતું એટલે તમને ઈ તો કઉ છું કે તમે પેલા એટલે સ્વીકારતા શીખો તમે પણ પહેલા તમે એમ કહેજો કે હવે કઈ નથી ના નથી આલાબાલા મારી નું કેમ કે અત્યારે વિજ્ઞાન ટેકનોલોજી છે વાત કરી હોય ને બધા રેકોર્ડિંગ આવે એના સ્ક્રીનશોટ પડે એમાંથી રેકોર્ડિંગ રહી ગયા હોય હા એટલે અત્યારે દક્ષાબેન ને ફોન કર્યો તો હા એટલે હવે આપ બધું પૂરું કરી દેવાનું છે કે

મારામાં બધું નાખ્યું છે તારા નંબર ને તારા વાતું કરી છે બાર વાગે ફોન માં વાત કરતો તો ને એ ભવાડો થયો પછી આ બાઈએ એને બાપા નું નામ દઈ દીધું

તમને કોને કોલ કર્યો તો આ માટે મારી પાસે રજની ભાઈ તમારા જે તમારી એક જ ગામના છે તમે એની આગલી વાયલી બજારમાં નાગલી બજાર રહ્યો છો એલા કોક લ્યો ને એલા આ રજની કુમાર મકવાણા પાનેલી બરોબર તારું નીલુ સમનભાઈ સોલંકી હા આ મોબાઈલ નંબર

બરાબર કેટા નથી પૂરું થઈ ગયું પણ આનો તો પવો છ મહિના જેવું થઈ ગયું મૂકી દીધું એને

હા તો વાત કરીએ તો હું ત્યારે હું થઈ જવું પછી વાત એ પૂરી કે કામકાજ ને આંત નહીં ને એ ઘરનું કરવું જ પડે ને કે હા પણ હવે ઈ શું છે કે અત્યારે તો એના આ બધા બાટલા ચડાવ્યા એટલે ઓલા લોકો નો આ પ્રેમ પ્રકરણ માં એવું હોય ભાઈ કે આ બધા પછી બેઠા ને પછી આ પકડાણા પછી હજાર ઉધાર નાટક કરે

તો એમ કે મારે જવું નથી મારે રહેવું નથી મને આમ કરે તો મારે ફલાણું એકડું એમ આડ એ કરે છે પણ ઈ તો ઓલા બધા એના ઓલા બધા પાપ ના હિસાબે હા પણ ઈ તમારે થઈ જાય ને એવું લાગે ને પાંચ જણા જઈને જાજે એટલે થઈ જાય હું વાત કરું છું હજી પાછા વાત કરું છું